આ ભજન હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા પીરના. આ ભજન કેવી રીતે બન્યું, ક્યારે બન્યું, શું કામ બન્યું? રામદેવજી બાપાનો ઇતિહાસ છે ને જબરજસ્ત છે, પણ આપણે જાણીએ છીએ કેટલું? આપણે આખ્યાન રમે અને બધા જાણતા હોય, રામાપીરને પૂજતા હોય, એમાં એમાં મારી ના નથી. પણ રામદેવજી બાપાનો ઇતિહાસ જાણે કેટલો કે રામદેવજી બાપા અજમલ રાજાના ઘરે આવ્યા અને આ બધા પરચા પૂર્યા. બેનને પરચો આપ્યો અને લાખા વણઝારાને આપ્યો અને ભેરવાને આપ્યો અને બાદશાહને આપ્યો અને બસ આ પરચા સુધી. આગળ આપણે શું છે કે રામદેવજી બાપાએ જે ઇતિહાસ કીધો છે ને એ તમને સાંભળવા જ નહીં મળે. એની માટે જો કે સમય જોવે જાજો, પણ હું એક ટૂંકામાં તમને વાત કરું કે બાર બીજના ધણિયાને કહે છે ને, બીજ બારના કહેતા હોય કે બાર બીજના કહેતા હોય, પણ એ આ ઉગે છે એ બીજની વાત જ નથી નારાયણ. વાત બધી દેહની છે. અને રામદેવજી બાપાએ સ્વમુખે બાપુ વાણીમાં કીધું છે, અગમ અગોચરની વાતું છે આઘ્યું. આ સમજાય એવી વાત જ નથી નારાયણ. એ તો ઈના બની જાઓ ને, સદગુરુના બની જાઓ, પીરના બની જાઓ, અને તમારું ને મારું હું મટી જાય, સ્ત્રી પુરુષના નાતા મટી જાય, દેહની દશા મટી જાય, પછી બાપુ સમજાય, બાકી એમનામ સમજાય નહીં. એનો ઇતિહાસ એનાથી જે આગળ છે ને, આ તો આ પરચા છે ને, એ તો એક રામદેવજી બાપાની શરૂઆત છે. આ ભજન ક્યારે બન્યું? રામદેવજી બાપાને સોધામ જવાનું થયું ને ત્યારે આખા કુટુંબને ભેળું કરીને કીધું કે ભાઈ મારો સમય થઈ ગયો અને હવે તમે બધી મારી તૈયારી કરો. પણ એક હું તમને ભલામણ કરું છું, એમના કુટુંબને કહે છે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા તમને કોઈ પણ કાંઈ વાત કરે તો મારી સમાધિ ખોલવાની વાત ન કરતા, મારી એબ જોવાની વાત ન કરતા. આ ત્રીજી પેઢીએ આપણા કુટુંબમાં પીર પાકશે. બધા સહમત થયા અને એ જે કંઈ કાર્ય હતું એ કાર્ય પૂરું કર્યું. અને આ વાત ઉડતી ઉડતી એમના માસીન દીકરા ભાઈ હરભુજી, હરભુજીને આ વાત મળી કે રામદેવજી બાપાએ સમાધિ લઈ લીધી. અને હરભુજી માનતા નથી કે બને જ નહીં, તો વચનનો પાકો માણા, વચન સિદ્ધ પુરુષ છે. મને કીધું છે હું તને મળ્યા સિવાય જઈશ નહીં, અને મને મળ્યો નથી નહીં, કોઈ દી જાય જ નહીં, ખોટી વાત. કોકે કીધું પણ અમે ન્યા જતા, એ કે વાત જ ખોટી, હું અહીંયા ન જઉં ત્યાં સુધી હું કોઈની વાત હા પાડું જ નહીં. કોકે કીધું પણ અમે ન્યા હતા, મુઠ્ઠી માટી અમે નાખી, એ કે તમે જે કહો એ, બાકી અહીંયા હું જઉં અને મને પાકી ખાતરી થાય પછી જ હા, બાકી ત્યાં સુધી ખોટી વાત. અને અહીંયાથી ઘોડે બાપુ ચડ્યા હરભુજી, રણુજા આવવા માટે નીકળે. એ રણુજાનો સીમાડો આવ્યો ને અહીંયા બાપુ રામદેવજી બાપા બેઠા છે અને ઘોડા ચરે છે.
અહીંયા બાપુ હરભુજીએ વાણી કરી કે હરભુજીને હૈયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના. એમ નામ જો વાણી બનતી હોત તો અત્યારે તો ભણેલા ગણેલા બુદ્ધિના ગાળિયા ચેટલાય છે, એક ભજન બનાવીને મૂકો તો બજારમાં હાલે. તો અનુભવ કર્યા વગર તમને મને ભજનની ખબર જ ન પડે કે આ શું ભજન કહેવા માંગે છે. ત્યાં આવી અને હરભુજી ઘોડેથી ઉતર્યા અને બે ભાઈઓ બાપુ જેમ પહાડ ભેટે ને એમ બે ભાઈ ભેટ્યા હો. અને હરભુજી કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. એટલે રામદેવજી બાપાએ વાતનો ગોળો ટોળો કરીને કહ્યું, ભાઈ આ તો જગત છે, ગમે એ બોલે બે બે, કે આપણે ઘણા ટાઈમથી કહુંબો નથી પીધો, કહુંબો બનાય, કહુંબો આપણે પી. એ કહુંબો પી અને જે સમાધિમાં મૂકેલી વસ્તુ રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓની ત્રણ ચાર વસ્તુ જે હતી એ રામદેવજી બાપાએ હરભુજીને આપીને એને કીધું કે તમે ગામમાં જાઓ. એ હરભુજી બાપુ ઘોડા ઉપર બેહી અને ગામમાં આવે ને ચોરે આખો ડાયરો શોકગ્રસ્ત બેઠો છે. બગાડ ધાત કરતો ઘોડો આવતો તો આખો ડાયરો વિચાર કરે કે ભાઈ જેવો ભાઈ વિયોગ્યોના ઘોડા ઉપર બેહીને હાલ્યો, હવે આને શરમ નહીં આવતી હોય. અહીંયા આવીને પછી એમ કહે છે કે શું બધો ડાયરો બેઠો છે? એ કે હું ભલામણ આવી વાત કરે, રામદેવજી બાપા વીઆઈ ગયા ત્રણ દી થયા. હરભુજી દાંત મીઠા કાઢવા. હરભુજી કે મને તો અત્યારે સીમાડે ભેગા થયા. તો કે આ બધા બધા ખોટા તું એક સાચો. અને એ અમલની ડાબલી રતન કટોરો ને એ બધું બતાવ્યું વીર ગેડીઓ ને, કે આ પણ મને બાપાએ આપ્યું. અને બધાને શંકા જાગી કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી બહાર નીકળી ગયેલા. હાલો એ કે ખોદવી. બધાએ વિચાર કર્યો, રામદેવજી બાપાએ બાપુ આટલા પરચા પૂરેલા હયાત હોવા છતાં ભલામણ કરી હતી તોય નો સમજી ગયા. એ કે હાલો સમાધિ ખોદવા જવું. અહીંયા જઈને આમ ઘા કરવાની તૈયારી કરીને તો આકાશવાણી થઈ ગઈ, તમારી જાતના મેં તમને શું કીધું, તમને મારી વાત ઉપર ભરોસો ન આવ્યો, હવે તમે અહીંયા કાયમ કાબા થઈને લૂંટી ખાજો ને અહીંયા કાયમ દુકાળ પડશે. હવે હું જઉં છું સૌરાષ્ટ્રમાં. એ પહેલું આપણું ગેબીનાથને પાળિયાદ બાપુ આજે એવું એક ગામ નહીં હોય કે રામદેવજીનું મંદિર ન હોય, રામદેવજીનું મંડળ ન હોય, રામદેવજીના વાવટા ન ફરકતા એવું એક ગામ ન હોય. ને કે રામદેવજી બાપાની વાત જો એના કુટુંબે માની હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત. મારા રામ પોતાના જો આવા મહાપુરુષોને જો ઈ એની પ્રજા ન સમજી શકે, આપણી પ્રજા શું આપણી તો મારો નાથ ત્રાજવે હોય તો સમજે, ન કરતો. એટલે હરભુજીને પછી ખબર પડી કે ખરેખર રામદેવજી બાપાએ સમાધિ લઈ લીધી હતી, પણ આ મને મળવા માટે જ બાપુ મળ્યો. અને પછી બાપુજી હરભુજી રોયો છે, અરે મારા બાપ હું તને ઓળખી ન શક્યો, હું તારા પગ ન ઝાલી શક્યો, મારા બાપ તું મને મળવા માટે આવ્યો, હવે તને મારે મળવું હોય તો શું કરવું પડે?
બહુ આજીજી કરીને ત્યારે રામદેવજી બાપા આકાશવાણીથી કહે છે કે ચોખા ઘીની જ્યોત, ગુગળનો ધૂપ, ધોળી ધજા અને મારા નામના પાંચ ગાણા ગૌરવજો, કોઈ પણ સ્વરૂપે આવીશ, બાકી હવે પ્રત્યક્ષ કોઈ દી નહીં આવું. બાપુ આપણો અત્યારે જે પાઠ ચાલુ છે ને, તમને ભરોસો હોય કે ન હોય, બાકી અમને ભરોસો છે કે આમાં ક્યાંક બેઠો હોય બેઠો હોય બેઠો હોય, પછી ન માનો એ તમારી વાત છે. આ બાપુ સોમુખ રામદેવજી બાપા બોલ્યા છે, ચોખા ઘીની જોત હોય, અગિયારસ હોય, પૂનમ હોય, બીજ હોય, પાંચમ હોય, પાંચ મારા નામના ગાણા ગૌરવજો, હું કોઈ પણ સ્વરૂપે અહીંયા હાજરી આપીશ. બાપુ આ જોત ઉપર ભરોસો રાખવાનો, જો મારો નાથ તમારું અડધી રાતે કામ ન કરે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. આપણું આ દુનિયામાં હાલ્યું ને બાપુ એ રામા બાપાના હિસાબે. હું અત્યારે જીવતા જાગતા દેવ એક મેલડીમાં ને એક હનુમાન ને એક રામાપીર, આ ત્રણને જ હું ભજવું છું, ત્રણને જ, અને આપણું મેળ પડી ગયો. આ ત્રણ જ દેવ એવા છે, સવારે તમે નાળિયેર માનો ને બપોરે ભડાકો કરે એવા દેવ છે. પ્રત્યક્ષ મારો કહેવાનો મિનિંગ એ હનુમાનજી બાપા અજર અમર બનાવી દીધો માં ભગવતી સીતાએ. પણ તમારી બાપુ અંતરથી હોવો જોઈએ. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ ને ટાઢિયા તાવની ટાઢ, એટલું માલિકોરથી આવે તો પતે, બાકી પતે બતે નહીં.